India 9 News, Mirror of Truth.
મુંદ્રામાં ન જેવા વરસાદે મુંદ્રા બારોઈ પાલિકાની પોલ ખુલ્લી પડી. મુંદ્રાના મેઇન અવરજવરનો રસ્તો એટલે હંસ ટાવર બસ સ્ટેન્ડ, ત્યાં ખાડામાં અવરજવર કરવાની ફરજ પડી રહી છે. આ જગ્યાએ દર ચોમાસામાં ખાડાઓમાં પાણી ભરાય છે, પણ ખાડાઓને પૂરવા માટે કામગીરી ન કરતા તંત્ર દ્વારા આંખ આડા કાન કેમ કરવામાં આવે છે? બીજી બાજુ ફેઝ 1ની કામગીરી કરવામાં આવી. બસ સ્ટેન્ડથી જૂના બંદર પોર્ટ કોલોની રોડ ઉપર મસમોટા ખાડાઓ સાથે પેવર બ્લેકનું લેવલનું કામગીરી બરાબર ન હોતા વરસાદમાં ખાડાઓ થઈ ગયા છે. થોડાક દિવસો પહેલા વોર્ડ 1માં કુરિયર સર્વિસનું કામ કરતા ખુલ્લી ગટરમાં હોન્ડા બાઇક સાથે અંદર પડી જાય છે, જે મુંદ્રા બારોઈ પાલિકાની ઓફિસના બાજુમાં આ બનાવ બન્યો હતો. જો મુંદ્રા મેઇન રોડની જો આવી ખસ્તા ખરાબ હાલત હોય, જેનાથી મુંદ્રા બસ સ્ટેન્ડ પાસે બપોરે આજે સવારે ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે, તો જો મુંદ્રા બારોઈ પાલિકા દ્વારા અને રોડ વિભાગ અને ટ્રાફિક પોલીસ વિભાગ સમયસર આ બાબતે યોગ્ય કાર્યવાહી કે કામગીરી કરે તો સમસ્યાઓ હલ થાય તેમ છે. પણ વિચારો કે મુંદ્રા બારોઈ પાલિકાના 7 વોર્ડ અનેક સોસાયટીઓમાં રોડની કેવી સ્થિતિ હશે? શું આને વિકાસ કહેશો? ના, વિકાસ તો સત્તા પક્ષ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓનો કે નગરપાલિકાના કોન્ટ્રાક્ટરનો. જ્યારે કોઈ પણ વ્યક્તિ વિકાસ કેવી રીતે થયો માહિતીમાં માંગે તો તેને રાજકોટ અપીલ માટે જણાવી દેવાય છે, માહિતી આપવામાં આવતી નથી. મુંદ્રા બારોઈ પાલિકામાં માહિતી લેવી અઘરી છે અને આ ખાડાઓ મુંદ્રા બારોઈ પાલિકા માટે દૂર કરવા અઘરા છે તેમ જણાઈ આવે છે, તેમ મુંદ્રા સામાજિક કાર્યકર સમા અબ્દુલ મજીદ દ્વારા પોતાની યાદીમાં જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુંદ્રા, કચ્છ.